આવેદનપત્ર. એક પ્રતિશ્રી પાણી પુરવઠા મંત્રી શ્રી નર્મદા અને કલ્પસર વિભાગ ગુ રા ગાંધીનગર. બે પ્રતિશ્રી મામલતદાર સાહેબ મહુવા. આ ગંભીર બાબત હોવાથી આવેદનપત્ર યુદ્ધના ધોરણે તમામ કચેરીઓમાં તબદીલ કરવાની તમામ જવાબદારી આપશ્રીની રહેશે. બાબત: મહુવા તાલુકાના તરેડીથી વાલાવાવ રોડ પાસેના તળાવનો પાળો બે વર્ષથી તૂટે છે, તે રિપેરિંગ કરવા જિલ્લા પંચાયતના સિંચાઈ વિભાગ પાસે પૈસા નથી, તેથી આ તળાવ રિપેરિંગ કરવા નાણાં ફાળવો અને મહુવા તાલુકાના લોગિયા ગામનું તળાવ આવી જ હાલતમાં છે, તેમજ લોગિયા અને તરેડી જિલ્લા પંચાયતના સભ્ય જિલ્લા પંચાયતમાં કારોબારીના ચેરમેન છે, છતાં કામ ન થતું હોય તો નેતાઓએ જિલ્લા પંચાયતના દરવાજે કમલમ હેરકટિંગ સલૂન ખોલવાની જરૂર છે. તેમજ સરકાર દર વર્ષે સુજલમ સુફલામ યોજના મે જૂન બે મહિના શા માટે જાહેર કરે છે? બારે મહિના આ યોજના શરૂ રાખો. તેમજ કોઈપણ ખેડૂત પોતાના ગામના તળાવો, ચેકડેમો વગેરે મીઠા પાણીના સ્ત્રોતને ઊંડું ઉતારી ફળદ્રુપ માટી જેસીબી ચલાવી ટ્રેક્ટરો દ્વારા માટી ભરે તેને કાયમી છુટ્ટી આપો. ખેડૂતો ખનીજ માફિયા તેમજ ખેડૂતો ફળદ્રુપ માટી જેસીબીથી ટ્રેક્ટરો ભરે ત્યાં ખનીજ વિભાગ, મામલતદાર, ડે લાઇટ એન જી ઓના અધિકારીઓએ સર્વે કરેલ પણ આજદિન સુધી કશું કરેલ નથી, તે પણ યુદ્ધના ધોરણે કામ કરવું. તેમજ તરેડી ગામમાં ઓગણીસો ઇઠ્યોતેરના દુષ્કાળમાં સરકારે રાહત કામથી બે તળાવો બનાવેલ, તે બંને તળાવોના પાળા જાડા અને ઊંચા કરવા તેમજ ઓગીન વેસ્ટવિયર નવા કરવા જરૂરી છે અને બંને તળાવો ઊંડા ઉતરવાથી મીઠા પાણીના મોટો સંગ્રહ થાય તેમ છે, તેથી ઉપરોક્ત કામોને પ્રથમ અગ્રતા આપી યુદ્ધના ધોરણે કરી આપવા તેમ વાળા ભરતસિંહ પોપટભા તરેડી, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન ગુજરાત જણાવી રહ્યા છે. નકલ રવાના. માનશ્રી મુખ્યમંત્રી શ્રી ગુ રા ગાંધીનગર, માનશ્રી રાજ્યસભાના સાંસદ અને પ્રદેશ પ્રમુખ કોંગ્રેસ પક્ષ, રાજીવ ગાંધી ભવન, અમદાવાદ. માનશ્રી સાંસદશ્રી અમરેલી ભાવનગર, માનશ્રી ધારાસભ્યશ્રી મહુવા, માનશ્રી જિલ્લા કલેક્ટર સાહેબ ભાવનગર, માનશ્રી જિલ્લા વિકાસ અધિકારી ભાવનગર, માનશ્રી કાર્યપાલક ઇજનેર સિંચાઈ વિભાગ જિલ્લા પંચાયત ભાવનગર, માનશ્રી ડે કલેક્ટર સાહેબ મહુવા, માનશ્રી લઘુ સિંચાઈ વિભાગ પેટાના કા ઈ મહુવા વડલી. ઉપરોક્ત જણાવેલ માંગણીઓ તમામ કચેરીઓમાં અને સરકારમાં ઈમેલ અથવા ફેક્સ દ્વારા આજે જણ કરવાની તમામ જવાબદારી આપશ્રીની રહેશે, તેની ગંભીરતાપૂર્વક નોંધ લેવી. કલેક્ટર, પોલીસ, જંગલ ખાતું વગેરે ગીધ પાઠા ઉપર પડે તેમ ત્રાટકી ગરીબ ખેડૂતોને લાખોનો દંડ ફટકારે છે, તે સંદતર બંધ કરાવો. તેમજ ખનીજ માફિયાઓના દર મહિને રૂપિયા વીસ હજારથી ત્રણ હજાર સુધીના હપ્તા તે ઘટના જાણવા જેવી છે. તેમજ રાજ્યમાં પાણી પુરવઠાના મંત્રી કુંવરજીભાઈ બાવળિયા અને કેન્દ્રમાં જળ શક્તિ મંત્રી સી આર પાટીલ હોવા છતાં આવા મામૂલી કામો કરવામાં સિંચાઈ વિભાગ ઠાગાઠૈયા કરે તે બંને પ્રધાનો માટે નીચાજોણું અને નાણાં વગરનું નપાણીયું ખાતું ગણાય તે બાબત સવિનય સાથે જણાવવાનું કે મહુવા તાલુકાના તરેડી વાલાવાવ રોડ પર સરકારના જમીન વિકાસ નિગમ દ્વારા બે હજાર પાંચ પછી મોટું તળાવ બનાવેલ હતું અને તેનું ઓગીન વેસ્ટવિયર પી ડી લાઇટ એનજીઓએ બનાવેલ હતું અને તે તળાવ બનવાથી તરેડી, વાલાવાવ, માળવાવ, સથરા વગેરે ગામોના પાણીના તળ ઊંચા આવવાથી ખેતીપાકોમાં વધારો થયો અને અનેક જીવોને પીવાનું પાણી મળતું. પણ આ તળાવ તા સાત ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ વરસાદના કારણે તૂટેલું, તેની રજૂઆત અમોએ ત્રીજા દિવસે સરકાર અને તંત્રને લેખિત કરેલી, તેમ છતાં કશું ન થતાં તા. અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસમાં તંત્રને લેખિત રજૂઆત કરી ત્યારે જિલ્લા પંચાયતના સિંચાઈ શાખાના ઇજનેરે એક ફદિયાની ગ્રાન્ટ નથી તેવું રટણ કરેલું અને ગ્રામ પંચાયતને મનરેગા યોજના હેઠળ કામ કરવા ભલામણ કરી, પણ એટલું મોટું કામ મનરેગા યોજના હેઠળ કરવું તે ગજા બહારનું હતું. છતાં મનરેગા હેઠળ થોડું કામ થયું, પણ ગત ચોમાસામાં તા. સત્તર જૂન બે હજાર ચોવીસના રોજ વરસાદના પાણીથી બીજી વખત પાળો તૂટવાથી મીઠું પાણી દરિયામાં જતું રહ્યું. તેની અમોએ સરકાર અને તંત્રને ત્રીજા દિવસે લેખિત જાણ કરી તેમજ છેલ્લે તા પંદર જુલાઈ બે હજાર ચોવીસના રોજ તંત્રને રજૂઆત કરી. તેથી એક મહિના પછી સિંચાઈ વિભાગના મુખ્ય અધિકારીએ તા. બાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ તેની ટીમ સાથે અમારી હાજરીમાં સર્વે કરી પંચરોજકામ કરેલ. તેમાં આ તળાવનો પાળો જાડો અને ઊંચો કરવો તેમજ વેસ્ટવિયર તૂટેલ હાલતમાં છે તે નવું અને લાંબુ બનાવવું, તળાવની અંદર મોટા મોટા ઝુંડ બવડો છે તે જેસીબીથી દૂર કરવા વગેરે ઉલ્લેખ કરેલ. છતાં આજે આઠ મહિના ઉપર થયું છતાં કશું થયું નથી અને સિંચાઈ વિભાગ પાસે પૈસા નથી તેવા રટણ કરે છે. તે પાણી વિભાગના પ્રધાન કુંવરજીભાઈ બાવળિયા અને સી આર પાટીલ માટે નપાણિયા ખાતું ગણાય. તેથી દિવસ સાતમાં આ તળાવનો પાળો દસ ફૂટ પહોળો અને સાત ફૂટ ઊંચો કરી આપવો તેમજ વેસ્ટવિયલ એકસો મીટર લાંબુ અને બે ફૂટ ઊંચું કરવું તેમજ આ તળાવના એરિયાને પંદર ફૂટ ઊંડો ઉતારવાથી મીઠા પાણીના તળ ઊંચા આવે તેમ છે. તેમજ આ નવ તળાવ જમીન વિકાસ નિગમે બનાવેલ તે બંધ થયું પછી આ તળાવ તેમજ ચેકડેમો સરદાર પટેલ સહભાગી સિંચાઈ વિભાગને સોંપવામાં આવ્યું. તે બંધ થતાં આ સઘળો ચાર્જ ભાવનગર જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગને હસ્તક ફરજિયાત હોય છે, છતાં જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગ શા માટે વિલંબ કરે છે તે નથી સમજાતું. તેથી કોઈપણ લગત સિંચાઈ વિભાગને હસ્તક કરો. આવા પચ્ચીસમી ત્રીસ લાખના કામો ગ્રામ પંચાયત કરી શકે નહીં તેમજ સંસદસભ્ય, ધારાસભ્ય કે જિલ્લા પંચાયત ગ્રાન્ટ ફાળવતા નથી. નેતાઓને બાંકડાની ગ્રાન્ટમાં રસ છે કારણ કે તેમાં કટકી મોટી મળે અને સરકારનું કોઈપણ વિભાગ આ તળાવ સ્વીકારવા તૈયાર નથી તો શું આ તળાવ પાકિસ્તાનમાં છે તે તંત્રએ સમજવું જોઈએ. તેથી ઉપરોક્ત જણાવેલ કામો સાત દિવસમાં શરૂ કરો, અન્યથા સાત દિવસ પછી જિલ્લા પંચાયતના સિંચાઈ વિભાગ અને કારોબારીના ચેરમેનની કચેરીએ તાળા લાગશે. તેનાથી કોઈપણ પ્રકારની હાનિ થાય તો તેની તમામ જવાબદારી આજદિનથી જિલ્લા પંચાયત અને સિંચાઈ વિભાગના મુખ્ય અધિકારીઓની રહેશે, તેની ગંભીરતાપૂર્વક નોંધ લેવી. વિદેશમાં તરેડી ગામમાં સરકારી પડતર જમીનમાં ઓછા ખર્ચે બે મોટા તળાવો બની શકે તેમ છે, તેનું સર્વે કરી તળાવો બનાવી આપવા તેમજ તરેડી ગામમાં બે હજાર દસમાં સરદાર સરોવર યોજના હેઠળ પચ્ચીસમી વધારે ચેકડેમો છે તે હાલમાં જર્જરિત અને રેતી કાપથી બુરાયેલા છે, તેનું રિપેરિંગ કામ અને ઊંડા ઉતરતા તે માટે ચાર મહિના પહેલા સરકારનું તંત્ર અને પી.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે મહુવા તાલુકાના તરડીથી વાલાવાવ રોડ ઉપર જે વાલાવાવ ગામનો તળાવ આવેલો છે, એ બે હજાર પાંચ છની અંદર સરકારના જમીન વિકાસ નિગમે બનાવેલું અને એ તળાવમાં પાણી ભરાવાથી આજુબાજુના તરડી, વાલાવાવ, માળવાવ, અથરા ઊંધીના તળાવના પાણી ભરાવાથી તળ ઊંચા આવેલા અને ખેતીવાડીમાં ખેડૂતોને કૂવા ડારમાં ખૂબ પાણી વધેલા, એટલે ખેતીવાડીમાં ખૂબ ફાયદો થયેલો અને આ તળાવ બનાવવાથી ખૂબ ફાયદો થયેલો. પણ આ તળાવ બે હજાર અઢારથી છે નબળું પડ્યું અને એના પાળાને બધું રિપેરિંગ કરવા માગતું હતું, એટલે બે હજાર અઢારમાં અમારી રજૂઆત હતી તંત્રને અને સરકારને. બે હજાર એકવીસમાં અમારી રજૂઆત લેખિત અને મૌખિક કરેલી અનેક વખત કે ભાઈ હવે આ તળાવનો પાળો છે એ પાંચ ફૂટ ઊંડો અને દસ ફૂટ પહોળો કરો અને ઓગીન છે એ નવું બનાવી આપો અને લાંબુ બનાવી આપો, પણ તંત્રએ ધ્યાન ન દીધું. એટલે ગયા વર્ષ બે હજાર ત્રેવીસના છઠ્ઠા મહિનાની અંદર ત્રેવીસ ચોવીસ તારીખે આ તળાવનો પાળો તૂટી ગયો અને બધું જ પાણી દરિયામાં જતું રહ્યું. અમે ત્રીજા જ દિવસે તંત્રને રજૂઆત કરી, પણ આખો ચોમાસું તંત્રએ કાંઈ રિપેર કર્યું નહીં અને ઉનાળામાં કીધું કે કાર્યપાલક ઇજનેરને, સિંચાઈ વિભાગને, જિલ્લા પંચાયત, તો કે અમારી પાસે એક ફટિયાની ગ્રાન્ટ નથી, અમારે ક્યાં કામ કેમ કરવું? એટલે પછી મનરેગાવાળાને કામ પંચાયતને હોતું, એટલે મનરેગાએ બે વર્ષ પહેલાં કામ ત્રેવીસમાં થોડુંક કામ કર્યું. પાછું આ બે હજાર ચોવીસના છઠ્ઠા મહિનાની અઠ્યાવીસ તારીખે આ તળાવ વરસાદ થવાથી પાછો એનો પાળો તૂટી ગયો અને અમે તંત્રને તરત જ રજૂઆત કરી હતી, પણ તંત્રએ એમાં ધ્યાન દીધું નહીં અને રિપેરિંગ કર્યું નહીં. અને બે હજાર આઠમા મહિનાની અંદર, બે હજાર ચોવીસના આઠમા મહિનાની અંદર ભાવનગર જિલ્લા કાર્યપાલક ઇજનેરના ટીમ આવી અને એ સર્વે અમારી હાજરીમાં કરી ગયું અને આમાં ઘણું બધું કામ કરવું પડશે, પાળો ઊંચો કરવો પડે, પાળો પહોળો કરવો પડશે, વગેરે નવું બનાવવું પડશે, અંદરથી ઝાડા ઝાંખરા અને બાવળ બહુ છે એ કાઢવા પડશે અને તળાવને ઊંડું ઉતરવું પડશે. અને એનું અમને કીધેલું કે વીસ પચીસ લાખ રૂપિયાનો ખર્ચો થાય એવું મૌખિક કીધેલું, પણ આમાં એક ફજિયાનું આજ સુધી કાંઈ કામ કર્યું નથી. આ વર્ષે અત્યારે મનરેગાવાળાએ કામ કર્યું, પણ આ તંત્રએ કામ કર્યું નહીં. એટલે અમારે પછી આજે પણ અમે બે હજાર એકવીસમાં રજૂઆત કરેલી છે, બે હજાર ત્રેવીસમાં રજૂઆત કરેલી છે અને આજ પણ અમે આ રજૂઆત લઈ અને ડેપ્યુટી કલેક્ટર સાહેબને રૂબરૂ મળ્યા, ખૂબ લાંબી ચર્ચા કરી. લઘુ સિંચાઈ વિભાગના નાયબને અધિકારીને પણ અમે મળ્યા અને ધારાસભ્યશ્રીને રજૂઆત કરી. એટલે ડેપ્યુટી કલેક્ટર સાહેબે એમ કીધું કે હું આયોજનમાં લઈ, પણ આ એકવી મહિનાથી જે ડેપ્યુટી કલેક્ટર સાહેબ મહુવામાં હોય એ એકવી મહિનાથી એમ કે આવતા મહિને અમે આયોજનમાં લઈ લેવું, આવતા એકવી મહિનામાં એક ફજિયાનું કામ આ તળાવમાં કર્યું નથી. એવી જ રીતે બાજુમાં જ અમારા લોંગિયા ગામનું તળાવ છે, એ પણ આવી રીતે તૂટી ગયેલું છે. અને બહુ સમજવા જેવી વાત તો એ છે કે લોંગિયા અને તરડીના જિલ્લા પંચાયતના જે સદસ્ય છે એ આ બે વિસ્તારમાં આવતા સદસ્ય છે અને જિલ્લા પંચાયતમાં કારોબારીના ચેરમેન તરીકેનો હોદ્દો ધરાવે છે. એના વિસ્તારમાં જો એ આવા કામ ન કરાવી શકતા હોય તો પછી જિલ્લા પંચાયતના નેતાઓને જિલ્લા પંચાયતના દરવાજે કમલમ હેર કટિંગ સલૂનની દુકાન કરી અને લોકોના બાલ દાઢી કરવા બેસી જવું જોઈએ. હવે આ આવા સરકારના કામ કરેલા છે. હવે સરકારનું જમીન વિકાસ નિગમ કે બંધ થઈ ગયું, પછી કે સરદાર સરોવર સહભાગી યોજનામાં છે તો એ બંધ કરી દીધું, અને સિંચાઈ વિભાગ કે અમારી પાસે ફજ્યા નથી, તો પછી કુંવરજીભાઈ બાવળિયા એમ કે છે કે પાણી પુરવઠા વિભાગને કોઈ પણ કામ હોય, તળાવ, ચેકડેમ, તો અમારી પાસે પૈસા જોઈએ એટલા માગે, એ અમે દેવા તૈયાર થઈ, તો કેમ કરતા નહીં? અત્યારે અમે ખૂબ લાંબી રજૂઆત કરી અને ધારાસભ્યશ્રીને જ્યારે દેવા ગયા આવેદન ત્યારે ધારાસભ્યશ્રી હાજર નહોતા, પણ એના પીએને આપ્યું અને ધારાસભ્ય સાથે શિવાભાઈ ગોયલ સાથે મેં ટેલિફોનિક વાત કરી તો શિવાભાઈએ એમ કીધું કે તમે સિંચાઈ વિભાગવાળાને કહી દો કે પાંચ લાખ લાખ રૂપિયા હું ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આપીશ, પણ તમારું વાલાઓ તરડીના રોડ રોડ તળાવ છે એ વહેલી તકે રિપેર કરે. એટલે ધારાસભ્યશ્રીએ પાંચ લાખની હમદર્દી દાખવી. બાકી જિલ્લા પંચાયતવાળા નેતાઓએ એક ફજ્યું આમાં કેમ ફાળવવું, શું કરવું, બસ એને તો બધું ખાઈ કેમ જવું. અને અત્યારે મનરેગાવાળું કામ હાલે છે તો એ મનરેગા એક મહિનો કામ કરાવે છે ખેડૂતોને, અને પછી ચોમાસામાં એ બિલ કરોડો અબજો રૂપિયાના બધા અધિકારીઓ નેતાઓ ભેગા થઈને ચાવ કરી જાય. એટલે અમારી પહેલેથી જ માંગણી છે વર્ષોથી કે મનરેગા જે તળાવ કે ચેકડેમ કે મીઠા પાણીના સ્ત્રોત હોય એમાં જે તે ગામના ખેડૂતો ગમે ત્યારે બારે મહિના પાણી લઈ શકવા જોવે, પણ આ તંત્ર આ સરકાર આવા પાણીના કામ જો ન કરી શકતા હોય અને બે વિભાગને કહી કે અમારામાં આવતું નથી, અમારામાં આવતું નથી, અમારામાં આવતું નથી, ધારાસભ્ય કે અમારામાં આવે નહીં, સંસદ સભ્ય કે અમારામાં આવે, જિલ્લા પંચાયત કે અમારામાં આવે નહીં, તો પછી અમારે હું પાકિસ્તાનની સરકારમાં કે પાકિસ્તાનના તંત્રને રજૂઆત કરવાની? એટલે પછી અમારા લોકોના હિત માટે ના છૂટકે મેદાનમાં આવવું પડે છે. અને આ સર્વે હોય તો આઠમા મહિનામાં કરી ગયા અને આ બધા એના તમામ રિપોર્ટ એના તંત્રને આપ્યા, છતાં જો કામ ન થતું હોય તો પછી અમારે પછી ના છૂટકે મેદાનમાં આવવું પડે. અને અઠવાડિયાની અંદર જો આ વાલા તરડીવાળાથી વાલાવાળા રોડનું તળાવનું કામ નહીં થાય તો અઠવાડિયા પછી અમે જિલ્લા પંચાયતમાં લઘુ સિંચાઈ વિભાગ અને જિલ્લા પંચાયતના નેતાઓના ઓફિસોના તાળા પણ મારશું અને આંદોલન કરીને આ કામ અમે જંપ કરાવીને જ રહેવાના છીએ. એવી જ રીતે તરડી ગામના પચીસ જેટલા ચેકડેમ છે એ પણ ઉતારવા જોવે અને આ તમામ કામ છે એ પીડી લાઇટવાળાને જો કરે તો સારું કામ થાય, બાકી નેતાઓને, કોન્ટ્રાક્ટરને, અધિકારીઓ જો આ કામ કરશે તો પૈસા ખવાઈ જવાના છે અને ખવાઈ જવાના છે. એટલે પીડી લાઇટવાળાને સરકાર વહેલી તકે આપે એવી અમારી વિનંતી છે. જય ભારત, જય હિન્દ, જય.